તો જય કષ્ટભંજન દેવ મિત્રો, મેં રાવટી આવી ગયા છીએ. આજે મુકેશભાઈ નથી, તો એમની જગ્યાએ એમના મિત્ર છે. જય કષ્ટભંજન દેવ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો દર વખતની જેમ આજે પણ આપણે શનિવારે મુકેશભાઈની રાવટીએ પહોંચી ગયા છીએ. આજે મુકેશભાઈની જગ્યાએ એમના દીકરા પાર્થભાઈ, મુકેશભાઈ જાત્રાએ ગયા છે. કેમ છો પાર્થભાઈ? જય કષ્ટભંજન દેવ.
કષ્ટભંજનદેવ.
આજ કેમ તમારો વારો આવી ગયો? તમારા પપ્પા એવું છે.
જાત્રાએ. એટલે
રાવટીમાં કંઈક ગરમા ગરમ પ્રસાદ છે. શૈલેષભાઈ છે, બ્રેડ ભરી રહ્યા છે. પાર્થભાઈ પાછી આપણા જીગાલાલ, જીગાલાલ છે ને પ્રસાદ છે.
છે કંઈક પાવ ને કંઈક બટાકાનું બધું કંઈક બનાવ્યું છે.
બ્રેડ પકોડા.
આ એમ હું આ એવું આવડે નહીં, અમે ગામડાના માણસ.
ના ના, બરોબર છે.
સમજ્યા?
મિત્રો, આજે બ્રેડ પકોડાનો પ્રસાદ છે, તમે જોઈ રહ્યા છો. બધા મિત્રો છે, સાળંગપુર ચાલીને જતા હોય, ચોટીલાને ચાલીને જવા વાળા બધા ભાવથી પ્રસાદ લઈ રહ્યા છે.
તો આપણે
આજે આપણને રાવટી ખાતે બે સાઈડનો લાભ મળી રહ્યો છે, ચોટીલા જતા પદયાત્રિકો માટે પણ અને સાળંગપુર ચાલીને જતા પદયાત્રિકો માટે પણ. આજ રોજ અત્યારથી જ વહેલા 4થી 5 નો 4 વાગ્યા આજુબાજુથી જ યાત્રિકોનો પ્રવાહ ખૂબ જ વહી રહ્યો છે. ચોટીલા જતો યાત્રિકો બહુ વધારે પ્રવાહ વહી રહ્યો છે. એટલા માટે આપણને બંને સાઈડનો લાભ મળી રહ્યો છે સેવાનો, ચોટીલા જતા યાત્રિકો અને સાળંગપુર જતા યાત્રિકો. તો જય કષ્ટભંજન દેવ મિત્રો, બપોર પછીની રાવટી આપણી શરૂ થઈ ગઈ છે. બપોર પછી દર વખતની જેમ આ વખતે પણ આપણે લીંબુ શરબતનો પ્રસાદ છે, જે અમારી સેવામાં જીગાલાલ છે, ભાઈ શૈલેષભાઈ છે. તમે જોઈ શકો છો, ઠંડુ પાણી અને ઠંડા શરબતની સેવા છે.
દર વખતની જેમ બપોર પછી ચાલીને જતા પદયાત્રિકો માટે ઠંડુ વરિયાળી શરબત. તો જય કષ્ટભંજન દેવ મિત્રો, બધા કેમ છો? બધા મજામાં જ હશો? આજની અમારી આ પદયાત્રાની રાવટીની સેવા તમને કેવી લાગી અને અમારો વિડીયો કેવો લાગ્યો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી કમેન્ટ અવશ્ય કરજો. જય કષ્ટભંજન દેવ. બોલો કષ્ટભંજન દેવ.